આ છે શ્યામભાઈ, જેઓ દહેગામના રખિયાલ ગામે રહે છે, જે બિલ્ડિંગ મટીરિયલ અને હાર્ડવેરનો વેપાર કરે છે. તેમને ખબર હતી કે સોલારમાં 78,000 સબસિડી મળે છે, લોન પણ થાય છે, પણ કેવી રીતે સોલાર મુકાવવાનું એ નહોતી ખબર. ત્યારે શ્યામભાઈએ Weu Network થકી સે-સોલાર વિશે ખબર પડતા તેમને સે સોલારનો સંપર્ક કર્યો, એટલે એન્જિનિયર તેમના ઘરે મળવા પહોંચ્યા અને ધાબાની વિઝિટ કરી અને સોલાર પ્લાન વિશે સમજાવ્યા અને ઓર્ડર ફાઇનલ કર્યો. ત્યારબાદ તેમના ઘરે સોલાર સિસ્ટમ લગાવવામાં આવી. શ્યામભાઈને સે સોલારની સર્વિસ એટલી સારી લાગી કે તેમના પરિચિતોને પણ સોલાર વિશે અને 78,000 સબસિડી અંગે જાણકારી આપી. આવો સાંભળીએ શ્યામભાઈનો સે-સોલાર સાથેનો અનુભવ કેવો રહ્યો.
કે મારા ઘરમાં લાઇટ બિલ બહુ જ આવતું હતું, 8-8, 9-9 હજાર રૂપિયા બિલ આવતું હતું. અને પછી એક ફ્રેન્ડ મળ્યો હતો કે સોલર લગાવી દે, એટલે એનાથી આપણે બિલ ઓછું આવશે અને બિલ આવશે પણ નહીં. એના લીધે સોલર લગાવવાનો વિચાર આવ્યો. કામ એકદમ સરસ હતું અને મારા વિચાર મુજબ કમ્પ્લીટ કામ થઈ ગયું હતું અને સંતોષકારક કામ હતું. જનરેશન સારું છે, અત્યારે 32થી 33 યુનિટ કાઢે છે અને લાઇટ બિલ નથી આવતું એના અંદર. હા, મારે મીટર લગાવ્યા પછી 20થી 25 દિવસના અંદર સબસિડી આવી ગઈ હતી. કામકાજ સારું લાગ્યું અમને.
તમે પણ એક કોલથી 5,000નું લાઇટ બિલ બચાવી શકો છો. સાથે નવરાત્રી નિમિત્તે ડિસ્કાઉન્ટ તો ખરું અને જીએસટી સ્લેબ બદલાયો હોવાથી ભાવમાં પણ ઘટાડો જોવા મળે છે અને તમને આનો લાભ પણ મળશે. તો આજે જ કોન્ટેક્ટ કરો સે-સોલારનો અને બચતની કરો શરૂઆત.